હાલો મિત્રો, બધા ઘોડાવાળા ભાઈઓને જય માતાજી. મારા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો બધા? મોજમાં જઈશો ડાયરો, મોજમાં જ રહેવાનું. આજે આપણે ઘોડી લઈને ગયા હતા ફુલેકામાં. તો જો ઘોડીને શણગારીને ફુલેકામાં લઈ ગયા છે અને ઘોડી ઊભી છે. થોડીક વાર છે એટલે ઊભી રાખી છે કે ફોટા ફોટા પાડવાના હોય વરરાજાના. ફોટા ફોટા પડી જાય એટલે આગળ ફુલેકું ચડાવવાનું છે. ફટાફટા પડી ગયા અને વરરાજો તૈયાર થઈને આવી ગયો છે અને ઘોડીમાંથી વરરાજાને બેહાડી દીધો અને ફુલેકું ધીમે ધીમે આગળ હાલવા મળ્યું છે. પાર્ટી પ્લોટ છે, એને જવાનું છે. તો આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હો તો લાઈક શેર જરૂર કરી દેજો.